ગુજરાતમાં અત્યારે સૌથી મોટું થઈ રહેલું કૌભાંડ એ કૌભાંડ છે મનરેગા કૌભાંડ. મનરેગા કૌભાંડમાં જ્યારથી બચુ ખાબડ મંત્રી જે છે તેમના બે પુત્રો સામે આવ્યા છે, પહેલા પણ દેડિયાપાડાના ધારાસભ્ય chaitarvasava એ હુંકાર અને ગુહાર લગાવતા હતા કે ભાઈ આમાં કૌભાંડ થયા છે, આમાં ઘણા બધા મસ્ત મોટા અધિકારી નેતાઓના નામ છે, છતાં પણ સત્તા પક્ષ એમનું સાંભળતા નથી. અને હવે જે દિવસે તેમને વચગાળાના જામીન મળ્યા છે, એટલે કે ત્રણ દિવસ વિધાનસભાનું ચોમાસું સત્ર ચાલનાર છે, આજે ત્રીજો દિવસ અને છેલ્લો દિવસ છે, ત્યારે વિધાનસભાના ચોમાસા સત્રમાં હંગામી કહેવાય કે જે જામીન પર આવેલા chaitarvasava સીધા ભૂપેન્દ્ર પટેલ આપણા રાજ્યના મુખ્યમંત્રી છે તેમની પાસે પહોંચે છે અને રજૂઆત કરે છે. રજૂઆતો પણ કાંઈક આકરી રજૂઆતો છે. તેમનું એવું કહેવું છે કે ચાલીસ સાહીઠનો રેશિયો આપવામાં આવે છે આ મનરેગામાં, છતાં પણ ગ્રામ્ય પંચાયતની સીધી નજર હોવી જોઈએ, પરંતુ હવે એ ગ્રામ્ય પંચાયત પર નજર રાખતું નથી અને એ જે લોકો કે જેમનું એ પૈસાથી પેટ ભરાય છે એ પેટ તો ભરાતું નથી, પરંતુ જે નેતાઓ આની અંદર છે, જે કર્મચારીઓ અધિકારીઓ આની અંદર સંકળાયેલા છે, એમના ઘરની તિજોરીઓ ભરાય છે, પેલા એમનું પેટ ભરાતું નથી. આ યોજનાને આપણે નરેગા યોજના તરીકે પણ ઓળખીએ છીએ. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી ગેરંટી એક્ટ એ ભારત સરકાર દ્વારા પસાર કરાયેલા એક કાયદો છે, જે ગ્રામીણ વિસ્તારમાં જરૂરિયાતમંદ પરિવારને નાણાકીય વર્ષ છે જે છે તેમાં ઓછામાં ઓછા સો દિવસના વેતનયુક્ત રોજગારીની કાયદેસર ગેરંટી આપે છે, જેઓ બિનકુશળ શ્રમ કરવા માટે તૈયાર હોય. આ યોજના ગ્રામીણ વિસ્તારોમાં આર્થિક સુરક્ષા વધારવા અને સ્થાનિક માળખાકીય સુવિધાઓ વિકસાવવા માટે ધ્યાને કેન્દ્રિત લેવાયેલી આ યોજના છે, જેનું નામ છે નરેગા એટલે કે મનરેગા યોજના. પરંતુ આ યોજનાઓમાં પણ હવે કૌભાંડ સામે આવ્યું છે અને ઘણા બધા સવાલો chaitarvasava દ્વારા મુખ્યમંત્રીને પૂછવામાં પણ આવ્યા છે. એમને એવું પણ કહ્યું છે કે શું કામ આ લોકોની રોજગારી છીનવાઈ રહી છે, એને લઈને પત્ર પણ લખ્યો છે. આપ પત્ર પણ જોઈ શકો છો. વચગાળાના જામીન પર છૂટેલા ડેડિયાપાડાના ધારાસભ્ય સીધા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબની ઓફિસે જાય છે, કાર્યાલય પર જાય છે અને એમને આ સવાલ પૂછે છે કે નરેગા કૌભાંડના જે આરોપીઓ છે એમને કેમ પકડવામાં નથી આવતા? આ તો કાયદેસરની કહેવાય કે લૂંટ થઈ રહી છે, કારણ કે આ ગરીબોના પૈસા છે, જેમની પાસે કોઈ આવડત નથી એ લોકો નરેગા યોજનામાં જાય છે. તમે ઘણા બધા એવા કૌભાંડો જોયા હશે કે નરેગા યોજનાનું જે કાર્ડ આવે છે એ કાર્ડ જે છે એ ભાઈ હયાત નથી હોતા, પરંતુ એ ભાઈના નામે પૈસા જાય છે અને પૈસા કોણ લે છે? જે તે અધિકારીઓ હોય છે તે લઈ લે છે. તેને ધ્યાને જ રાખીને ડેડિયાપાડાના ધારાસભ્ય જે ત્રણ દિવસ માટે જ બહાર આવ્યા છે, છતાં પણ તેમને આખા સત્તા પક્ષને હલાવીને મૂક્યું છે. એવા બે લડાયક નેતાઓ છે આમ આદમી પાર્ટીમાં, ગોપાલ ઇટાલિયા અને chaitar vasava. હાલાકી બધા જ આમ આદમી પાર્ટીમાં લડાયક નેતાઓ છે, પરંતુ આ બે નેતાઓ જે છે તે જે સત્તા પક્ષ છે તેમના નાકમાં દમ કરીને મૂકી દીધો છે, કારણ કે આ દરેક જે નેતાઓ છે આમ આદમી પાર્ટીના એ હવે લડી લેવાના મૂડમાં છે. જે દિવસથી વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા બન્યા છે એ દિવસેથી જ ગુજરાતની જનતામાં એક નવો જોશ અને જુસ્સો જોવા મળે છે. હવે કોઈને ડર નથી લાગતો કે આ પ્રશ્ન પૂછો. હવે લોકો પ્રશ્ન પૂછી લે છે અને પછી અંતે એવું કહે છે કે વિસાવદરવાળી કરીશું. સ્ક્રીન પર આપ જે પત્ર છે જોઈ રહ્યા છો એ ડેડિયાપાડા ધારાસભ્ય chaitar vasava દ્વારા લખવામાં આવ્યો છે અને એ પત્ર એમને આપ્યું છે આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને અને એમને કહ્યું છે કે ભાઈ કેમ આ પ્રકારનું કૃત્ય થઈ રહ્યું છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે લોકોમાં જે છે તે જુસ્સો છે, લોકોમાં એક આક્રોશ પણ છે કે આવા પ્રકારનું કૃત્ય કેમ કરવામાં આવી રહ્યું છે. છતાં પણ જે પત્ર છે તેના થોડાક જે શબ્દો છે કે જેમને વિષય લખ્યો છે કે મનરેગા યોજનામાં યોજના મટીરિયલ સપ્લાય કરવા માટે ટેન્ડર પ્રક્રિયા જે છે તે એજન્સીઓ નક્કી કરવામાં આવે છે. પ્રક્રિયા રદ કરી અગાઉની જેમ સીધા જ ગ્રામ્ય પંચાયતને અમલીકરણ સંસ્થા રાખી ચાલીસ સાઈઠનો જે રેશિયો છે તે મંજૂર કરવામાં આવે, જેથી કરીને કોઈને પણ કહેવાય કે નુકસાન ન જાય. આ સાથે એમનો વિષય એ છે કે મનરેગા યોજનામાં મટીરિયલ સપ્લાય માટેની ટેન્ડરની પ્રક્રિયા રદ કરી ચાલીસ સાઈઠનો રેશિયો જાળવવા સીધા ગ્રામ પંચાયતની કામગીરી આપવા બાબત ગ્રામ્ય પંચાયતને કામગીરી આપવામાં આવે. આ મુદ્દા પર લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્ય જણાવો અને આપે હજુ સુધી અમારી ચેનલ Live twenty four News subscribe ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.